લેવા પટેલ સમાજની પાંચસો અગિયાર દીકરીઓનો નવમો શાહી સમૂહ લગ્ન પ્રેમનું પાનેતર અત્યારે ભવ્ય રીતે અત્યારે આ કાર્યક્રમ ચાલી રહ્યો છે.
ચોરાણુંમાં શરૂ કરેલ સમાજ માટેના આ સમૂહ લગ્નની પરંપરા જયેશભાઈએ સતત ચાલુ રાખી છે. એટલું જ નહીં પણ કહેવાય છે, મોરના ઈંડાને ચીતરવા ન પડે એમ વિઠ્ઠલભાઈથી પણ સવાયું આયોજન ભાઈ શ્રી જયેશભાઈ કરીને સમાજ માટે એક ખૂબ ઉત્તમ કાર્ય
મને આજે ગૌરવ છે કે જામકંડોરણાની નાની એવી આ ભૂમિ, પણ આ ભૂમિ એવી પવિત્ર ભૂમિ છે કે આજે વર્ષોની વિઠ્ઠલભાઈ વખતની પરંપરા આ ભૂમિ ઉપર જળવાઈ રહી છે. પાંચસો ને અગિયાર દીકરીઓનું આજે મને કન્યાદાન કરવાનો અવસર પ્રાપ્ત થયો છે.
કર્યું છે. સમાજના ઉત્કર્ષ માટે વિઠ્ઠલભાઈ રાદડીયાએ સામાજિક, શૈક્ષણિક અને આર્થિક વિકાસ માટે ખૂબ પ્રયત્નો કર્યા હતા, એનો હું સાક્ષી છું.
લોકોના નસીબમાં કદાચ એક દીકરીનું પણ કન્યાદાન ક્યારેક કરવાનો અવસર નથી મળતો. હું ભાગ્યશાળી છું કે મને પાંચસો અગિયાર આ સમૂહ લગ્નમાં અને આની પહેલા પણ અનેક દીકરીઓનો કન્યાદાન કરવાનો અવસર મળ્યો છે.
જયેશભાઈ એનો વારસો જાળવી રાખ્યો છે. જયેશભાઈના મિત્ર મંડળે પણ આ કાર્ય ઉપાડી લીધું છે અને વિઠ્ઠલભાઈની ખોટ આ સમાજને ક્યાંય પડવા દીધી નથી.
આ કાર્યક્રમને સફળ બનાવવા માટે, કારણ કે મારી અપેક્ષાથી પણ વધારે જ્ઞાતિ બંધુઓ, અંદાજે બે લાખથી વધારે લોકો આ સમૂહ લગ્નની અંદર બેઠા છે.
આ કાર્ય, સમાજ ઉપયોગી કાર્યો જયેશભાઈ અને એના મિત્રો સતત કરતા રહીએ એવી હું એની પાસેથી અપેક્ષા રાખું છું.
મારી જેતપુર જામકંડોરણાની દસ હજારથી વધારે કાર્યકર્તાઓની ટીમ કે જે સવારથી સાંજ સુધી આ કાર્યક્રમની અંદર જવાબદારી છે, એમની તાકાત, એમની મહેનત, એટલે આવડા મોટા કાર્યક્રમ અંદર ક્યાંય અવ્યવસ્થા નથી થવા દીધી.
આજના આ સમૂહ લગ્ન સમારંભમાં જે જે દાતાઓએ ઉદાર હાથે આર્થિક સહયોગ આપ્યો છે એને બધાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
મને એનો ગૌરવ છે મારી કાર્યકર્તાઓની ટીમ પર. અને સાથે સાથે સમાજના અનેક દાતાશ્રીઓએ આ દીકરીઓને કરિયાવર માટે, આ કાર્યક્રમ માટે કરોડો રૂપિયાનું દાન મને આપ્યું છે.
માં ખોડિયારને પ્રાર્થના કરું કે હજી વધુ આ દાતાઓને સંપત્તિ આપે, જેના માધ્યમથી તેઓ સમાજની વધુ સારી સેવા કરી શકે.
એક રાજકીય માણસના હાથમાં દાન આપીને મને આ જવાબદારી જ્યારે હું સ્વીકારતો ત્યારે દાતાશ્રીનો પણ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.
આ સમૂહ લગ્નમાં જે નવતર સ્ત્રીઓ ભાગ લઈ રહ્યા છે તેઓને હું હાર્દિક શુભેચ્છાઓ આપું છું અને લગ્ન આપે એવી હું ઈશ્વર પાસે પ્રાર્થના કરું છું.
અને પાંચસો અગિયાર દીકરીઓ આજે મારા આંગણેથી આજે વિદાય લેશે. ભગવાનને પ્રાર્થના કરું છું કે દીકરીઓનું આવનારું વર્ષ, જીવન એ ખૂબ સુખ શાંતિ રીતે પસાર થાય. કે હું રાજનીતિનો માણસ છું, રાજનીતિનો સમય આવે ત્યારે રાજકીય માણસ, રાજનીતિ અમે કરી રહ્યા છીએ.
આજના આ ભવ્ય
સમાજની વાત આવે ત્યારે વર્ષોથી વિઠ્ઠલભાઈ વખતથી આ ભૂમિ ઉપર પરંપરા છે, અનેક સમાજલક્ષી કાર્યો કર્યા છે. જે મારા વિશે બોલતા હોય એને મારે જવાબ દેવાનો નથી.
સમૂહ લગ્ન માટે ભાઈ જયેશભાઈ અને એના સાથીદારોને
આ જ્ઞાતિબંધુ અહીંયા ઉપસ્થિત છે, આ ભવ્ય જે કાર્યક્રમ થયો છે એ જ એનો જવાબ છે.
જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા છે.
એટલે એને જે બોલવું હોય, જે અડચણ ઊભી કરવી કરી રાખે, એ એનો વિષય છે.
અને આજના કાર્યક્રમમાં મને હાજર રહેવાનું નિમંત્રણ મળ્યું, મારું સન્માન કર્યું, મારા હાથે દાતાઓનું સન્માન કરાવ્યું, એના માટે.
હું મારું કામ એક રાજનીતિમાં રહેવા છતાં પણ સમાજની જે પ્રવૃત્તિ છે એમાં કેમ પીછેહટ મેં નથી કરી. વિઠ્ઠલભાઈનો દીકરો છું, એનો વારસદાર છું અને તાકાતથી આ સમાજની પ્રવૃત્તિ હું ચાલુ રાખીશ.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.